હલો વિદ્યાર્થી મિત્રો, તો મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ગુજરાતી સેકન્ડ લેંગ્વેજનું ચેપ્ટર નંબર 14, જે પાઠનું નામ છે જેઠીબાઈ. તો આ જેઠીબાઈ પાઠના લેખક છે દુલેરાય કારાણી. તો આ દુલેરાય કારાણીનો જન્મ તારીખ 26/2/1996 અને અવસાન 26/2/1989. તો દુલેરાય કારાણીનો જન્મ કચ્છ જિલ્લાના મુન્દ્રામાં થયો હતો અને કચ્છના પ્રતિષ્ઠિત સાહિત્યકાર, કવિ અને લોક સાહિત્યના વિદ્વાન સંશોધક દુલેરાય કારાણીનો જન્મ અને મૃત્યુની તારીખ એક સમાન જેવી લાગે છે. તો તેમને બ્લેક હિલ્સ ઓફ કચ્છ ગ્રંથનો અને કારા ડુંગર કચ્છાજા નામે અનુવાદ કર્યો છે અને તેમને થોકબંધ લોકકથાઓ આપી છે. થોકબંધ એટલે કે ખૂબ ખૂબ જ લોકકથાઓ આપી છે. કચ્છના મેઘાણી તરીકે તેઓ ઓળખાતા હતા અને તેમને લખેલો કચ્છ કલાદર એ એક ઐતિહાસિક ગ્રંથ છે. તેમની પાસેથી ગાંધી બાવની, સોનલ બાવની તેમજ કચ્છી સંઘર્ષ જેવી પદરચનાઓ મળી છે. તેમને કચ્છના સંતો અને કવિઓએ કચ્છનું લોક સાહિત્ય જેવી કૃતિઓ આપી છે. તો અહીં લેખકે જેઠીબાઈ પાઠમાં જેઠીબાઈ લોકકથાના દીવના રંગાટનું કારખાનું ચલાવતા હતા અને તે વખતે પોર્ટુગીઝ સરકારનો એવો કાયદો હતો કે જે બાળકના માતા પિતા ન હોય તેની માલ મિલકત જપ્ત કરી લેવી. માલ મિલકત એટલે કે પ્રોપર્ટી જપ્ત કરી લેવી. અને તેઓને ખ્રિસ્તી ધર્મ સ્વીકારવા ફરજ પડાવી, એટલે કે ધર્મ બળજબરીપૂર્વક ધર્મ એટલે કે ખ્રિસ્તી ધર્મ વાળો બનાવવાનો. તો આના માટે જેઠીબાઈ એક યુક્તિ કરી અને પોતાના કારખાનામાં એક કામદારના બાળકને બચાવ્યો હતો. એટલું જ નહીં, અને આ કાયદો રદ કરાવવા તે પોર્ટુગલ ગયા અને ત્યાંની રાણીને મળ્યા. તો એક નિરીક્ષણ સ્ત્રીની હિંમત અને ઓઢણી પર મોટા અક્ષરે છાપેલી કલાત્મક અરજીથી રાણી શું થયા? પ્રભાવિત થઈ ગયા, એટલે કે ખુશ થઈ ગયા. અને એક સ્ત્રીની વેદના એક સ્ત્રી જ પારખી શકે છે. અને રાણીએ પોર્ટુગીઝ સરકારનો આ જુલમી કાયદો રદ કરાવ્યો અને આ જેઠીબાઈએ એક નારી શક્તિનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. તો ચલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે પાઠને વધારે આગળ જોઈશું.
રાઓ શ્રી ભારમલજીના રાજ્ય અમલ દરમિયાન માંડવીની ખત્રિયાણી જેઠીબાઈ હિંમત અને કુનેહનો આ કિસ્સો માત્ર કચ્છ માટે જ નહીં પણ સમસ્ત ભારતના ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે અંકિત રહે છે. તો જેઠીબાઈ એ કેવા હતા? ખત્રિયાણી છે. ખત્રી કહીએ ને આપણે, તે ખત્રિયાણી છે. તો આ એમની હિંમત અને કુણેનો જે કિસ્સો છે માત્ર કચ્છ નહીં પણ સમસ્ત ભારતના ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે લખાયેલો છે. તો અમાસની અંધારઘેરી રાત્રિનો ગાઢ અંધકાર દસે દિશાએ ઘેરી વળ્યો હતો. અડધી રાત વીતી ગઈ હતી અને એ સમયે સૌરાષ્ટ્રને દક્ષિણ કિનારે આવેલ દીવ બંદરના રંગાટ અને વણાટ કામના એક કચ્છી કારખાનામાં કાનજી નામનો એક કચ્છનો કામદાર છેલ્લા શ્વાસ લઈ રહ્યો હતો. અહીં એના ઘર બાર ન હતા. પત્ની તો ક્યારની એ પરમધામમાં પહોંચી ગઈ હતી, એટલે કે મૃત્યુ પામી હતી. અને પેટનો ખાડો પૂરવા તે પોતાના એકના એક નમાયા પુત્રને લઈને કચ્છ માંડવી પંજુ ખત્રી અને તેની ધર્મપત્ની જેઠીબાઈના દીવ બંદરના કારખાનામાં મજૂરી કરતો હતો. નમાયો એટલે શું કહીશું આપણે? મા વગરનો, જેની મા નથી હોતી તેને આપણે નમાયો કહીએ. તો આ પુત્રને લઈને તેને કચ્છ માંડવીના પંજુ ખત્રી અને તેની ધર્મપત્ની જેઠીબાઈના દીવ બંદરના કારખાનામાં મજૂરી કરવા ગયો હતો. 10 વર્ષના દીકરાને લઈને તે અહીં આવ્યો હતો અને આજે એનો દીકરો 14 વર્ષનો થયો ત્યાં તો કાનજી પણ એની સ્વર્ગવાસી પત્ની પાસે પહોંચી ગયો. તો જ્યારે જેઠીબાઈના કારખાનામાં 10 વર્ષનો પોતાનો પુત્ર લઈને આવેલો કાનજી, એના પછી 14 વર્ષનો થયો એટલામાં તો કાનજી પણ મૃત્યુ પામ્યો, એટલે કે પોતાની સ્વર્ગવાસી પત્ની પાસે પહોંચી ગયો. હવે સગા સંબંધી તો તેનો એકનો એક પુત્ર પમો, પુત્રનું નામ શું છે? પમો. અને કારખાનાના મજૂરી સિવાય બીજું કોઈ ન હતું. હા, કારખાનાની માલકીન જેઠીમાં તો મા કરતાં પણ વધારે હતી. એક કાનજી માટે જ નહીં અને આખા કારખાનાના તમામ કામદારો પર તે એ માતા જેટલું જ વહાલ રાખતી હતી. તો જેઠીબાઈ કેવું શું હતા? માત્ર પમાને જ મા તરીકે નહોતા, પુત્ર તરીકે નહોતા રાખતા, પણ સમસ્ત કારખાનાની મા હોય એ રીતે બધા કામદારો જોડે વાલથી રહેતી હતી. પારકા પ્રદેશનું પેટનું પૂરું કરવા આવેલા કામદારોની માતાની ખોટ જેઠીમાં પૂરી કરતી હતી. તો જે લોકો કામ કરવા આવેલા ને તે લોકોની માનું માની ખોટ કોણ પૂરું કરતું હતું? જેઠીમા પૂરા કરતા હતા. જેઠીમાએ કચ્છ માંડવીની ઉપડીને દીવ બંદરમાં રંગાટ અને વણાટ કામનું એક મોટું કારખાનું ઊભું કર્યું હતું અને ભારતના રંગાટ કામના હુન્નરમાં કચ્છનો ફાળો મોટો હતો. હુનર, હુન્નર એટલે શું કહીશું આપણે એને? કસબ, કારીગરી, હોશિયાર કહીએ ને, કસબ એક પ્રકારની કારીગીરી એટલે કે સ્પેશિયાલિટી. જામ રાવણના વખતમાં કચ્છથી જામનગર આવેલ ખત્રીઓને રંગાટ કળાને ખૂબ ખીલવી હતી. હાલ પણ આપણે વિદ્યાર્થી મિત્રો અહીં સુરતમાં જે ખત્રીઓ છે તેમને પણ હાલમાં કારખાના છે જ રંગાટ કામના, પછી જરી ઉદ્યોગને આ બધો ખત્રી લોકો જ ચલાવે છે. તો સમસ્ત સૌરાષ્ટ્રમાં જામનગરનું રંગાટ કામ એક અવાજે વખણાતું, પરંતુ જેઠીબાઈએ તો દૂર દૂરના દીવ બંદર પર પસંદગી ઉતારી હતી અને દીવ બંદરથી એના કારખાનાનો પુષ્કળ માલ પરદેશ પર ચડતો હતો. એટલે કે પરદેશ એટલે કે વિદેશોમાં પણ તેઓનો માલ જતો હતો. યુરોપ, ઈરાન અને જંગબાર, મોઝામ્બિક સુધી એનો માલ પહોંચી જતો હતો. તો તેઓનો માલ ક્યાં ક્યાં સુધી જતો હતો? યુરોપ, ઈરાન અને જંગબાર, મોઝામ્બિક સુધી તેઓનો માલ જતો હતો. ઉચ્ચ કક્ષાની રંગાટ કળાને લીધે દિવસે દિવસે આ કારખાનાનો વિકાસ વધુને વધુ થતો જતો હતો. ગુજરાતના સુલતાનોના સમયમાં પોર્ટુગીઝ લોકોએ આક્રમણ કરીને દીવ જીતી લીધું હતું અને 17મા સૈકાની અધવચ્ચેનો એ સમય હતો. પોર્ટુગલની મહારાણી વતી દીવનો વહીવટ પોર્ટુગીઝ ગવર્નર ચલાવી રહ્યા હતા. અજ્ઞાન અને ભોળા લોકોને લાલચમાં, સોરી, એ અરસામાં એટલે કે એ સમયમાં પોર્ટુગલના પાદરીઓ તરફથી ધર્મ પરિવર્તન પછી વટાર પ્રવૃત્તિ પૂરજોશમાં ચાલી રહી હતી અને ભારતમાં ખ્રિસ્તી ધર્મ ફેલાવવા માટે પાદરીઓ જમીન આસમાન એક કરી રહ્યા હતા. અજ્ઞાન અને ભોળા લોકોને લાલચમાં લપટાવીને તેમને ખ્રિસ્તી ધર્મમાં ખેંચી લેવામાં આવતા હતા અને અહીંના કાયદાઓ પણ વટાર પ્રવૃત્તિને ઉત્તેજન આપે એવા પ્રકારના કરવામાં આવ્યા હતા. એમાં એક કાયદો એવો હતો કે કોઈ પણ બાળક નિરાધાર હોય તો તેને બળજબરીપૂર્વક ખ્રિસ્તી બનાવીને તેના માલ મિલકત જપ્ત કરી લેવા. તો આ જે પાદરી લોકો હતા તેમનો કેવો એક કાયદો હતો કે જે બાળક નિરાધાર, નિરાધાર એટલે કે જેના કોઈ મા બાપ ના હોય, એટલે જેનો કોઈ આધાર નથી તેવા, તો તેવા બાળકોને બળજબરીપૂર્વક ખ્રિસ્તી બનાવી લેવાના અને તેમના મિલકત યાની કે પ્રોપર્ટી જપ્ત કરી લેવી. આ અતિ અન્યાયથી કાયદાએ દીવની જનતાના હૃદયમાં ફફડાટ પેદા કરી દીધી હતી. આ કાયદાથી ત્યાંની જનતાના હૃદયમાં શું થયું? એક પ્રકારનો ડર ઘુસાડી દીધો હતો. કાયદો એ કાયદો જ હતો અને કાયદો એનું કામ કરી રહ્યો હતો. પાદરીઓની સત્તા અને એમની જો હુકમી આ કાયદાથી બેમર્યાદા બની જતી હતી. પોર્ટુગીઝ અમલની આવી આપખુદીના સમયમાં મરણ પથારી પર પડેલ કાનજીનો જીવ નીકળતો ન હતો અને એનો મૃત્યુ બાદ 14 વર્ષના એના પુત્ર પર ખ્રિસ્તી પાદરીઓનો કાયદો કેવી આફત વરસાવશે એ ચિંતા કાનજીને કામદારના કાળજાને કોરી ખાતી હતી. તો જે કાનજી હતો, મરણ પથારી પડેલો છે, પણ તેનો જીવ ન જતો હતો, એટલે કે તેનું મૃત્યુ થતું ન હતું. કેમ કે તેને મનમાં એક ચિંતા હતી કે મારા 14 વર્ષના પુત્ર પર ખ્રિસ્તી પાદરીઓ કેવો આ કાયદાથી કેવી આફત આવશે તેની ચિંતા હતી. તો એનો જીવ એ ચિંતામાં જ અટવાયા કરતો હતો. આજે 8-8 દિવસથી એને અનાજનો એક દાણો પણ ખાધો ન હતો. આમ છતાં છેલ્લા ડચકા ખાતો હતો. ડચકા યાની કે છેલ્લી ઘડી, છેલ્લો શ્વાસ લઈ રહ્યો હતો એમ. અને એનો જીવડો કેમ કરી નીકળતો ન હતો, એના જીવની મુક્તિ થતી ન હતી. આઠમા દિવસની અડધી રાતે એના જીવને રૂંધાતો જોઈને જેઠીમાં એને આશ્વાસન આપી રહ્યા હતા. હવે છેલ્લો સમય હતો જ્યારે આઠમા દિવસનો અડધી રાતે, ત્યારે જેઠીબા આવીને એક પ્રકારનું આશ્વાસન આપ્યું તેમને કે ચિંતા ન કરો કાનજીભાઈ, તું તારા જીવને ગતે કર, એટલે કે જતો કર, તારે જે કંઈ કહેવું હોય તે કહી દે, તારો જીવ કેમ અકળાય છે, એટલે કે તારો જીવ કેમ જતો નથી, તને જે કંઈ મનમાં હોય તે તું ખુલ્લા મનથી કહી દે. આઠમા દિવસની અડધી રાતે આ વખતે કાના કામદારે બાજુમાં જ ઊભેલા એના કિશોર પુત્ર તરફ અંગુલી નિર્દેશન કર્યો, એટલે આંગળીથી ઈશારો કર્યો અને જેઠીમાં તરત જ એના મનની વાત પામી ગયા. એટલે કે તરત જ જેઠીમાં એને જે એના મનમાં હતું તે જાણી લીધું. કિશોરનો હાથ પોતાના હાથમાં લઈને, કાના, હું આજે ભગવાનની સાક્ષી રાખીને પ્રતિજ્ઞા લઉં છું કે મારું આખું કારખાનું ઊંધું વળી જાય તો પણ તારા દીકરાને ઊની આંચ આવવા નહીં દઉં. આ એક પ્રકારની કહેવત છે કે જેને નુકસાન જરાય દુઃખ કે તકલીફ ના આવવા દેવી.
આજથી આ દીકરો તારો નથી પણ મારો છે. તું તાર સુખેથી તારો જીવ ગતે કર, એટલે કે તું તાર સુખેથી તારો જીવ જતો કર, એટલે કે પરમાત્મા જોડે જાઓ. જેઠીબાના આ શબ્દો કાનાના અંતરના ઉત્પાદને સમાવી દીધો, એટલે કે જે ચિંતા હતી તેને તરત શાંતિ કરી નાખી, એટલે કે ઠંડો પડી ગયો અને એનું મૂંઝાતું મનડું શાંત બની ગયું. અને જેઠીબાના વચનોમાં એને પૂરેપૂરી શ્રદ્ધા હતી અને થોડી જ વારમાં એના પ્રાણ પરવારી ગયા, એટલે કે એના પ્રાણ નીકળી ગયા, એટલે કે તે મૃત્યુ પામ્યો. ખેલ ખરાખરીનો હતો. કાનાના અવસાનની વાત બહાર પડી જાય તો તે જ ઘડીએ પાદરીઓ અને પોલીસોનો ધસારો આખા કારખાનામાં ઉથલપાથલ મચાવી દે એવું હતું. તો હવે ખેલ ખરાખરીનો આવ્યો કે કાનાના અવસાન પછી જેને પાદરીઓ અને પોલીસોનો ઘસારો આખા કારખાનામાં શું કરો, ઉથલપાથલ મચાવી દો, એટલે કે ધમાલ તોફાન કરી દે. તો કાનાના નિરાધાર દીકરાને અને એની ઘરવખરીને પણ તેઓ ખેંચી જાય. તો જેઠીમાએ આ સમય સૂચકતા વાપરીને કાનાના મૃત્યુની વાત પર પડદો પાડી દીધો અને બીજી જ દિશામાં પગલાં માંડ્યા. તો આ કાનાના નિરાધાર પુત્રની જે ઘરવખરીને અને તેને ધર્મ પરિવર્તન કરે એ પહેલાં શું કર્યું જેઠીમાએ? સમય સૂચક એટલે કે યોગ્ય સમયે તેઓને એક યુક્તિ વિચારી અને તેઓને આ કાનાના મૃત્યુની વાત પર પડદો પાડી દીધો, એટલે કે વાત છુપાવી રાખી. એક રાતે કારખાનાના એક બીજા કામદાર પુત્રી સાથે કાનાના પુત્ર પમાના લગ્ન પણ કરાવી દીધા અને લગ્ન વિધિ પૂર્ણ થતાં ઝડપી ગતિએ પમાનું નવું ઘર મંડાવી દીધું. તો જો જેઠીમાએ કેવી યુક્તિ યોજી કે પોતાના પિતાનું મૃત્યુ થતાં જ પુત્રને શું કર્યું? તેઓએ પોતાની જ કારખાનામાં કામ કરતી એક કામદારની પુત્રી સાથે લગ્ન કરાવી દીધા અને લગ્ન વિધિ પૂર્ણ થતાં જ તેઓએ પમાનું નવું ઘર મંડાવી દીધું, એટલે કે નવું ઘર વસાવી દીધું. બીજા દિવસની સાંજે કાનાના મૃત્યુની જાહેરાત કરવામાં આવી. હવે પાદરીઓ તો ટાંપીને જ બેઠા હતા, એટલે કે પાદરીઓ તો રાહ જોઈને જ બેઠા હતા. તરત જ પોલીસ પાર્ટીને સાથે લઈને પાદરી લોકોનું ધાડું આવી પહોંચ્યું, એટલે કે જૂથ આવી પહોંચ્યું. આ વખતે જેઠીમા તો એક વીરાંગના બની ગયા હતા. પાદરીઓ અને પોલીસને આડે દિવાલ જેવા બનીને તેમણે નિડરતાથી પડકાર કર્યો કે કાનાનો પુત્ર નિરાધાર નથી, એ તો ક્યારનોય પરણી બેઠો છે, લગ્ન ગ્રંથિથી જોડાઈ ગયેલો છે. જેઠીમાનું રૂપ આજે તો રણચંડી જેવું બની ગયું હતું. પોલીસ અફસર એની તેજસ્વીતા આગળ ડગાઈ ગઈ અને થોડા ધમપછાડા મારી સૌ પાછા ફર્યા. આમ છતાં એ લોકો ઝટ મમત મેલી દે એવા નહોતા હતા. એટલે કે આમ છતાં તે પાદરી લોકો અને પોલીસ કર્મીઓ છે ને, તે લોકો ઝટ પાછા પડે એમ નહોતા, એટલે કે વાતને માને એમ નહોતા. કારણ કે એ તો મમતીલી પોર્ટુગીઝ સરકારના પાદરી હતા અને કાનાનો મુકદમો એ લોકો દીવની પોર્ટુગીઝ અદાલતમાં લઈ ગયા અને કાનાના પુત્રના લગ્ન ફોક કરવા એમને ન્યાયની અદાલતનો આશરો લીધો. પણ થયેલ લગ્નને ફોક થઈ શકે નહીં એવો હિન્દુ ધર્મનો અબાધિત અધિકારનો અદાલત પણ ભંગ કરી શકે નહીં. એકવાર લગ્ન થયા તો એને અદાલત પણ તે કાયદાનો ભંગ ન કરી શકે. અદાલતમાં આખરે આ લગ્ન કાયદેસર ગણાયા અને પોર્ટુગીઝો હાથ ઘસતા રહી ગયા. તો આખરે છેલ્લે અદાલતમાં શું નિર્ણય આવ્યો કે આ આખરે પમાના લગ્ન કાયદેસર ગણાયા અને પોર્ટુગીઝો હાથ ઘસતા રહી ગયા, એટલે કે પોર્ટુગીઝો જોતા જ રહી ગયા. આ રીતે જેઠીમાનો નૈતિક વિજય તો થયો, પરંતુ પોર્ટુગીઝ સરકારનો જાલિમ કાયદો એના અંતરમાં હજુ કાંટાની પેઠે ખટકતો હતો અને આ કાળા કાયદાના સકંજામાંથી છૂટવા માટે કયો રસ્તો લેવો એ જ વિચારો એમના અંતરમાં રાત દિવસ ઘોળાતા હતા. એટલે વિચારે જતા હતા, એટલે વારે ઘડીએ એ વિચાર કરતા હતા. જેઠીમાની સામે પોર્ટુગીઝની હઠાગ્રહી સરકારી હતી. સીધો સામનો કરવાથી તો આ સરકાર એને ચાંચડની માફક ચોળી નાખે એવો જમાનો હતો. એટલે જેઠીમા એક નવો જ માર્ગ ગ્રહણ કર્યો. અહીં કહાવત છે ને બાળક વિદ્યાર્થી મિત્રો, કે ચાંચડની માફક ચોળી નાખવું એટલે કે ક્રૂરતાથી દબાવી દેવું, એટલે કે ખૂબ દુઃખથી તેને દબાવી દેવું. એક બાહોશ બેરિસ્ટરની સલાહ લઈને પોર્ટુગલની રાણી ઉપર જેઠીમાએ પોર્ટુગીઝ સરકારના જુલમની કહાણી પોર્ટુગીઝ ભાષામાં હૃદયદ્રાવક શબ્દોમાં લખાવીને તૈયાર કરી. તો બાહોશ એટલે બહાદુર વકીલ, બેરિસ્ટર એટલે શું કહીશું આપણે? વકીલ, એડવોકેટ. તો તેની મદદ લઈને તેઓ જેઠીમાએ પોર્ટુગીઝ સરકારને જે જુલમ છે, આ કાયદો, જુલમી કાયદો, તેના વિશે એક અરજીના અંગ્રેજી અક્ષરોમાં મોટા બીબા લાકડાની પટ્ટીઓમાં કોતરાવીને તૈયાર કર્યા અને મોટી રેશમી ઓઢણી પર આ અક્ષરો મોટા અક્ષરોમાં સાંગોપાંગ છાપીને તૈયાર કર્યા.
સાંગોપાંગ એટલે કે પૂરેપૂરું, પૂરેપૂરું છાપીને તૈયાર કર્યા. અરજીની આજુબાજુ ચારે તરફ એક સુંદર ફૂલવેલ પણ છાપીને ગોઠવી દીધી. આખી ઓઢણી પર આ અરજી એવી કળાપૂર્વક તૈયાર કરવામાં આવી હતી કે જોનાર એને જોઈને ચકિત થઈ જાય. અરજીમાં માતબર હિન્દુ ગૃહસ્થોની સહીઓ પણ લઈ લેવામાં આવી, એટલે કે બીજા હિન્દુઓની સહીઓ લઈને અરજીમાં કરાવવામાં આવી. ધર્મને નામે ચાલતા જુલમોને એમાં આબેહૂબ ચિતાર હતો. તો ધર્મના નામે જે જુલમ ચાલતો હતો તેને સરસ મજાનો લેખ લખ્યો હતો. આ અરજી છાપેલી ઓઢણીને સુંદર કિનખાબની થેલીમાં મૂકીને જેઠીબાઈએ પ્રવાસની તૈયારી કરવા લાગ્યા. તો આ અરજી લઈને જેઠીમાં હવે જે પોર્ટુગીઝ જવા માટે તૈયાર થઈ ગયા. તો એક પ્રકારની અહીંયા હા કિનખાબ, આપણે શું કહીશું? કિનખાબ એટલે કે એક પ્રકારની થેલી આવે જે પત્ર, આ ચુંદડીવાળો પત્ર મૂકવા માટેની થેલી છે. તો જેઠીબાઈએ દીવ બંદરેથી વહાણોમાં ઉપડીને 2 અઠવાડિયા પછી પોર્ટુગલની ધરતી પર પગ મૂક્યો. અહીં આવી પોર્ટુગલના ગવર્નરને બે મોટા અધિકારીઓની જેઠીબાઈએ મુલાકાત લીધી. એકનું નામ હતું એન્ટોનિયો મેલો દ ક્રેસ્ટો અને બીજાનું નામ હતું એનલી ક્રેસ્ટો દ રાલ. આ બંને અધિકારીઓએ ઘણી સહાનુભૂતિથી જેઠીબાઈને મુલાકાત આપી અને બધી હકીકત પણ ધ્યાનમાં લીધી. અને આ મુલાકાત વખતે જેઠીબાઈએ ધોળે દિવસે હાથમાં સળગતી મશાલ લઈને ગઈ હતી. કારણમાં એમ હતું કે પોર્ટુગીઝ સરકારના રાજ્યમાં ઘોર અંધકાર છે, એટલે એને પ્રકાશની જરૂર છે. તો આ પ્રયોગ ઉભય અધિકારીઓ પર ભારે અસર પડી.
એટલે કે આ પ્રયોગ એટલે કે બંને અધિકારીઓ ઉપર ખૂબ અસર પડી અને આ ઓફિસરોએ એ વખતની પોર્ટુગલની રાણી ડોન લ્યુઝાની મુલાકાત સગવડ કરી આપી. એટલે કે તેમને ત્યાંની રાણી ડોન લ્યુઝા તેમની મુલાકાત માટે સગવડ કરી આપી. એટલું જ નહીં પણ જેઠીબાઈની અરજ પર ખાસ લક્ષ્ય આપવાની ભલામણ પણ કરી દીધી. તો તેમને ત્યાંના બે અધિકારીઓએ ખૂબ મદદ કરી છે જેઠીબાઈને. પોર્ટુગલની રાણી અને જેઠીબાઈની મુલાકાત ઠીક ઠીક લાંબી ચાલી. ભારતની એક કાળા રંગની બાઈને મુલાકાત આપતી વખતે પોર્ટુગલની રાણીએ ખૂબ સૌજન્ય દાખવ્યું હતું, એટલે કે ખૂબ ધ્યાન રાખ્યું હતું. જેઠીબાઈએ હૃદય ખોલીને બધી હકીકત રજૂ કરી અને ભારતીય કળાની છાપેલી ઓઢણી અને રાણીને ભેટ કરી. ઓઢણીની અંદર મોટા અક્ષરે છાપેલી અરજી વાંચીને રાણી તો આશ્ચર્યમુગ્ધ બની ગઈ, એટલે કે ચોંકી ગયા. અરજીની કરુણ કહાણીને તેની આંખોમાં આંસુ આણી દીધા, એટલે કે આ જે અરજીમાં કહાની લખી હતી તે વાંચીને રાણીની આંખમાંથી પણ આંસુ નીકળી ગયા. ખરેખર એક સ્ત્રીના હૃદયને સ્ત્રીના હૃદય સિવાય બીજું કોઈ ન પારખી શકે. તો એક સ્ત્રીના હૃદયને પારખવું માત્ર એક સ્ત્રીના સિવાય બીજું કોઈ પારખી ન શકે. રાણીએ જેઠીબાઈની કલામય કૃતિ અને હિંમત માટે ધન્યવાદ આપ્યા અને આભારની લાગણી વ્યક્ત કરી. ભારતમાં પોર્ટુગીઝ સત્તાનો જુલમી કાયદો તેને પોતાના ખાસ ફરમાનથી રદ કરાવ્યો અને તે દિવસથી જેઠીબાઈની ઓઢણી એટલે કે પાન દ જેઠી નામનું વિખ્યાત બની ગયું. તો તે દિવસથી પાન દ જેઠી નામનું વિખ્યાત બની ગયું અને આ ઓઢણીની ભાત સાથે જેઠીબાઈનું નામ પણ જોડવામાં આવ્યું અને આ ભાત ભારતની એકમાત્ર અનોખી ભાત ગણાઈ. તો રાણીની આજ્ઞાનો ઠરાવ એક તામ્રપત્ર પર કોતરવામાં આવ્યો અને આ તામ્રપત્ર ઘણા માન અને દબદબા સાથે જેઠીબાઈને અર્પણ કરવામાં આવ્યો. એ ઉપરાંત જેઠીબાઈના માનમાં અઠવાડિયામાં એક દિવસ તેમના ઘર આગળ બેન્ડ વગાડવાનો હુકમ કરવામાં આવ્યો હતો અને જેઠીબાઈની જિંદગી સુધી આ કાર્યક્રમનો અમલ ચાલુ હતો. પોર્ટુગીઝ ઓફિસરો જેઠીબાઈના ઘર પાસેથી પસાર થતા ત્યારે જેઠીબાઈની માનમાં પોતાના માથા પરની હેટ ઉતારી નાખતા. તો કેવી અસર થઈ જુઓ કે જેઠીબાઈના ઘર આગળથી પોર્ટુગીઝ ઓફિસરો જો નીકળે તો જેઠીબાઈને માન આપવા માટે તેઓ શું કરતા? પોતાના માથા ઉપરની ટોપી નીચે ઉતારી નાખતા.
કચ્છ માંડવીના એક અભણ બાઈ જેઠીબાઈ આ રીતે પોતાના ગજા ઉપરવટનું એક અદ્ભુત કાર્ય કરીને પોતાના નામને પ્રખ્યાત કરી ગયા અને અમર કરી ગયા. તો કચ્છ માંડવીની એક અભણ બાઈ જેઠીબાઈ કેવી પોતાની સાહસિકતાથી કેટલું અદ્ભુત કામ કર્યું, કાર્ય કર્યું અને આ કાર્યથી પોતાના નામને પ્રખ્યાત કર્યા અને આમ તેઓ અમર બની ગયા. તો આ શેમાંથી લેવામાં આવેલું છે બાળકો? કચ્છડો બારે માસમાંથી લેવામાં આવેલી આ એક લોકકથા છે. તો આપણું આ ચેપ્ટર અહીં સમાપ્ત થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, નમસ્તે.